આજે તાજેતરમાં બિહાર વિધાનસભાની ચૂંટણી થયેલી હતી અને એના પરિણામ આવ્યા એમાં ભારતીય જનતા પાર્ટીને એનડીએની સરકારને પ્રચંદ બહુમતીથી જીત્યા છીએ ત્યારે આ બાયડ અને બાયડ શેરના તમામ કાર્યકર્તાઓ ભેગા મળી અને અમે અહીંયા ચોકની અંદર મોટીભાઈ ઉજવણી કરી છે એમાં કાર્યકર્તા એકબીજાને મીઠાઈ ખવડાવી અને ફટાકડા ફોડી અને ઉજવણી કરી છે અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બસોને તેતાલીસમાંથી લોકો બસો જેટલી સીટો પર પ્રચંડ જીત મેળવી છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આજે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને દેશની અંદર પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન મોટા ભાગના રાજ્યોની અંદર પણ ભારતીય જનતા પાર્ટી શાસન આ વિકાસ કરવાવાળી પાર્ટી આ દેશના આતંકવાદ સામે લડવાવાળી અને રાષ્ટ્રનું હિત જોવાળી પાર્ટી એવા ભારતીય જનતા પાર્ટી જીત થઈ છે ત્યારે રાષ્ટ્રીય નેતૃત્વને પ્રદેશના નેતૃત્વને અને એના સ્થાનિક અરવલ્લી જિલ્લાના તમામ કાર્યકર્તાઓ ખૂબ ખુબ સૂર્ય કરવા